કે જે AMCના અધિકારીઓની જે મનમાની કહો કે મગજની જે કામગીરી કહેવાય અને એના કારણે જે આખા શહેરમાં
ભાઈ, તું પકડ, લે, હું પકડી લઉં. એ તું અહીં ઉપર, બેન જોડે ઉપર, હું આમ ઉપર. બસ, આવાજ બરાબર.
ઔદ્યોગિક વિસ્તાર હોય કે ફૂટપાથ ફૂટપાથ પર ધંધો કરી ખાતા નાગરિકો હોય કે પછી નાની નાની રેકડી ચલાવતા લોકો હોય, ગમે તેને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. છેલ્લા કેટલાક વર્ષથી આ પ્રવૃત્તિ અને હાલમાં જે ઘટના બની છે એને કઈ નજરથી જોવો છો ને એમાં શું અસર, શું આખી રમત છે?
એકચ્યુઅલી તમે કહ્યું તે પ્રમાણે બહુ સાચું છે, આ પ્રવૃત્તિઓ ચાલે છે. આ એક એને કહેવાય કે આ એક આઈ ઓપનર જેને કહેવાય એવું છે. ઘટનાઓ બધી જગ્યાએ થતી હોય છે, એમાં લોકોને હેરાન કરવામાં આવે છે, લોકોને ધાક ધમકી આપીને એમની લાઇવલીહુડ જેને કહેવાય, જે પોતાનું એમનું જીવન જેના પર નિર્ભર હોય છે, તેના પર જ તરાપ જ્યારે મારવામાં આવે ત્યારે આ ઘટના બનતી હોય છે. તમે વિચારો કે એક બેન જે સાડત્રીસ વર્ષના છે અને એને ત્રણ બાળકો છે નાના નાના, એ કેટલા મજબૂર થઈ ગયા કે જેથી એણે પોતાનું જીવન આપી દેવું પડ્યું. કારણ કે વારંવાર, આ પહેલી વાર નહોતું થયું, વારંવાર એમને પીડા મળેલી હતી, વારંવાર એમને એ રીતે એક્સટોર્શન થયું હતું એમનું. અને જ્યારે આ ફરીથી ગયા એમની પાસે અને તે પણ કોઈ નોટિસ નહીં, પોલીસ પ્રોટેક્શન નહીં, અને એમને એમ ગયા ત્યારે એમને હદ આવી ગઈ અને એમણે પોતાનું જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કર્યો. એટલે આ અમે લોકોએ અત્યારે કાલથી એમની સાથે હતા એલજી હોસ્પિટલમાં, અમારા કાર્યકર્તાઓની પણ આખી ટીમ, અહીંયા પણ જે કાર્યકર્તાઓ છે સાથે. અને છેલ્લે ફેમિલીનો એક સેન્ટિમેન્ટ એવો હતો કે આ જે થઈ ગયું છે, અમે લોકો પોસ્ટમોર્ટમ થાય તો પણ બોડી નહીં લઈ જઈએ જ્યાં સુધી અહીંયા આગળ FIR નહીં થાય. તો અમે એમાં અહીંયા આગળ આવ્યા, પોલીસની સાથે પણ ચર્ચા થઈ, પ્રક્રિયા આખી થઈ અને અંતે અત્યારે FIR થઈ છે. જે લોકો, કારણ કે આ લોકોને નામ પણ ખબર હતા, તો એને કારણે એમને ન્યાય મળે એ પ્રકારમાં એ દિશામાં અમે પ્રયત્ન કર્યા. અને અત્યારે હવે પરિવારને સમજાવ્યું છે કે હવે તમે તમારી રીતે બોડી લઈ અને એમના અંતિમ સંસ્કાર કરો. એટલે અહીંયા ઘણું બધું ટેન્શન હતું, લોકો પણ ખૂબ જમા થઈ ગયા હતા, પણ અમને લાગે છે કે આ બધાના સહિયારા પ્રયત્નોથી એક ઉકેલ આવ્યો છે.
અત્યારે જે FIR દાખલ કરવામાં આવી, કેટલા અધિકારીઓ?
હમ એમાં લગભગ બે નામ છે અને એ લોકોને આ લોકો મેં તમને અગાઉ કહ્યું તે પ્રમાણે અવારનવાર આવવાને કારણે ઓળખતા હતા. અને હજી પોલીસ આગળ પણ તપાસ કરશે અને બીજા પણ લોકો જાય જે બી અંદર સંડોવાયેલા હોય તે લોકોની ઉપર કાર્યવાહી થશે એવી અમે આશા રાખીએ છીએ. અને અમે લોકો પણ આના ઉપર ધ્યાન રાખવાના છે, એટલે આગળ પણ કોઈ પણ તકલીફ થાય તો અહીંયા આગળ અમારા લોકલ લોકો, બીજા આગેવાનો બધા એમની સાથે કાયમ મદદમાં ઊભા રહીશું. ને આ એક ઘટના જે છે એને લીધે આખા અમદાવાદમાં જે લોકો આ પ્રવૃત્તિ કરે છે, ખાસ કરીને અધિકારીઓ લોકોને રંજાડવાનું કામ કરે છે, એ લોકો માટે પણ એક આ લાલ બત્તી સમાન છે.
મારું નામ રમેશભાઈ પુખરાજભાઈ કુમાવત છે. હું અહીંયા છેલ્લા ચાલીસ વર્ષથી ધંધો કરું છું અને મારી દુકાન અત્યારે છેલ્લા બહુ ટાઈમથી વરસાદના પાણીના ભરાવાના કારણે દર વર્ષે નુકસાન થતું હતું, એટલે મેં એને ઊંચી કરી અને એના અનુસંધાનમાં જ્યારથી આ પગલું મેં લીધું છે મારા રિનોવેશન માટેનું, આજ દોઢથી પોણા બે વર્ષ થવા આવ્યા છે. જ્યારથી કર્યું છે ત્યારથી હું કોર્પો કોર્પોરેશન મારી ઉપર ટોર્ચર ચાલુ છે. એક અવારનવાર મારી પર નોટિસો લખે છે કે તમે બિનકાયદેસર આ બધું બાંધકામને કર્યું છે.
લાઈન આખી છે દુકાનો,
અને આ કામ મારે કાંઈ એકલાની દુકાન નથી બની, મારી લાઈનમાં ઓછામાં ઓછી પંદરથી વીસ દુકાનો બની છે મારી સાથે સાથે, પણ મારી દુકાન એકલીને જ ટાર્ગેટ કરવામાં આવ્યો છે. ને આજથી બાર દોઢ વર્ષ પહેલાં જ્યારે નોટિસો આપી એ ટાઈમે એમને ડિમોલેશન કરીને ગયા છે અને આજ બાર મહિના પછી ફરી એ લોકો ડિમોલેશન કરવા આવ્યા હતા અને કોઈ નોટિસ નહીં, કોઈ પ્રોટેક્શન નહીં, એના વગર આ બધું કર્યું. એમાં પગલું લેવાયું છે. અને
અત્યાર સુધી તમારી પાસે કેટલા રૂપિયા પડાવવામાં આવ્યા?
જે બાર મહિના પહેલાં એમને આ કામ એમણે જે રોક્યું એ ટાઈમે મારા જોડેથી ત્રણથી ચારથી સાત સાડા ત્રણથી ચાર લાખ રૂપિયા જેવું રિશ્વત એમણે લીધી છે. તો એ એના અનુસંધાન અત્યાર સુધી આ કામકાજ રોકાઈ રહ્યું. મારું આ નીચેનો જે ફ્લોર છે એ નથી પાડ્યા, પણ એને એમને હવે પૈસા પતી ગયા, એ બધા વપરાઈ ગયા, એટલે ફરી પૈસાની લેવાની લાંચ મારા ખાતે ફરી ડેમોલિશન કરવા માટે આવ્યા ને એવું કોઈ જાણ નહીં, મને કોઈ એમણે કોઈ નોટિસ આપી નથી. એ સીધા એમણે કર્મચારીઓ આવીને ચડી બેઠા અમારી ઉપર.
તમારી સાથે હેરાનગતિ કરવામાં આવતી હતી, બે વર્ષથી સ્થાનિક કોઈ નેતાને જાણ કરી હતી કે આ રીતે મને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે?
હા હા કરી હતી ને. અમારા એના સ્થાનિક કોર્પોરેટર મૌલિકભાઈ પટેલને અમે જાણ કરાઈ કે સાહેબ આવી રીતે આ છે, તો એમણે એમ કીધું કે ભાઈ આવી રીતે ના થાય, એના માટે ત્યાં એમસી ખાતામાં એમણે એમની રીતે બધો સપોર્ટ મને આપ્યો છે. ને એમને જે આ પૈસાનો જે વહીવટ કર્યો છે એ એમના દ્વારા જ કરવાયો છે. હા, હું ક્યાં તો એમને સાહેબોને કોઈને ઓળખું, જે છે એમને કહેવાથી જ સાહેબો બધું માનતા હોય છે. એટલે એમણે એમ કીધું કે ઉપરથી નીચે સુધી સાહેબોને આપી હવે છે તો તમારી ફાઇલો બધી નીચે કામ કરીને આજ સુધી તેમણે આ બધું રોકી રાખ્યું હતું. પણ ફરી પરમ દિવસે જે આ ઘટના બની એમાં સાહેબો બધા આવ્યા એમને ત્યાંથી અને આવતાની સાથે બધે ગાડી ને ક્રેન ને બધું લઈને આવ્યા અને પાંચથી છ અને એવા ઉગ્ર રોષમાં આવ્યા કે કંઈ બયાન ના કરશે અમને કોઈ એમ ના કે એમને એમ નહીં કીધું કે ભાઈ અમે તોડીએ, અમે કે તમે બહાર નીકળી જાઓ. મેં કીધું સાહેબ અમારે તોડવું જોઈએ કે કે અમે ગઈ સાલ અધૂરું કામ કરી એટલે જમીન દોસ્ત કરવા માટે હવે આવ્યા છીએ. મેં કીધું સાહેબ તમારે જમીન દોસ્ત કરવી હોય તો અમને થોડો સમય આપો, અમારા માલ સામાન તો બહાર કાઢી લેવા દો, પછી તમે તમારે પાડું તો પાડી દો, તમારું કામ પૂરું કરો, અમે તમને નડતરૂપ નહીં થઈએ. પણ એ કહે કે અમારી જોડે એટલો સમય નથી, અમે તમારે પાડી દઈશું, તમે બહાર ના આવ્યા તો તમે પણ જો.
આટલી બધી દુકાનો ખાલી આ બે જ
એકલા એકલા દુકાન તમારા
હા, અને મેં કીધું મેં કે આટલી દુકાનો મારી દુકાને દેખાય તો કે અમારે તો તમે કે અમારે આગળ ફરિયાદ આવી છે એના અનુસંધાને તમે આગળ દુકાનો બીજી ફરિયાદ કરો તો અમે એની પાડી દઈશું કે. એટલે આવી રીતે કોઈ માણસ ફરિયાદ કરે તો કોઈની દુકાનો પાડી દે છે માણસ કોર્પોરેશન?
તમારી એકની જ ફરિયાદ થતી હતી એવું હતું?
એટલે કોઈ કરતો
હા, પણ એમ નહીં, પણ મારું કહેવું એ છે કે કોઈની ફરિયાદ કરવાથી આવી રીતે ડેમોલેશન થઈ જાય છે તો હું બધી દુકાનોનું નામ લખી આપું તો બધું ડેમોલેશન કરી નાખશે કોર્પોરેશન ખાતે?
બે વર્ષ બે વર્ષથી ત્રાસ આપતા હતા.
કંઈક હપ્તો કે એવું કંઈક લઈ જતા હતા?
હવે તો કીધું કે ચારથી પાંચ લાખ રૂપિયા અત્યાર સુધી આપે જ છે ને.
અને આજે મૌલિક પટેલ છે, એમનો કંઈક હાથ હતો એમાં?
હવે એ તો તપાસ કરો તો ધ્યાન પડે, કેમ કે મેં તો વાયા મીડિયા આપે છે, આમાં કોઈ લેખિત હતું ને આ અનઓફિશિયલી છે, બરાબર. એમણે જ આગળ અમે તો એમના એના કાર્યકર્તા છે એટલે અમે એમની આજીજી કરીએ કે સાહેબ અમારું આ નુકસાન ના કરે, અમે એના વેપારી છીએ, નાના માણસ છીએ, તમારે અહીંયા બનતી મદદ અમારી કરો. આજે આટલું બનાવ્યું છે, જો લોકો જોડેથી આગુ પાછું જે બી કરીને આ વરસાદના કારણે અમારે નુકસાન દર વર્ષે થતું હતું. આજ આટલાક થોડોક આજ સવારે બી વરસાદ હતો, એમાં કેટ સભા પાણી ભરાઈ જાય છે.
તમને એવું આમ એવું લાગે ખરું કે આમ સાંઠગાંઠી થયું?
હવે તો તમે તપાસ કરાવો તો ધ્યાન પડે જે છે. હવે મારી રીતે તો હું એટલું જાણું કે ભાઈ મૌલિકભાઈ એમને એમને એમની રીતે જે છે વહીવટ બધો સોંપી દીધો હોય.
ભાઈ, આપ સૌ જાણો છો કે અહીંયા જે ઘટના ઘટી, પરિવારને જે ગુમાવવાનું આવ્યું, એના દુઃખમાં આપણે સૌ આજે સહભાગી થવા માટે અહીંયા બધા આવ્યા. બેનનું બલિદાન એના પરિવારના રોટલો ને ઓટલો બચાવવા માટેનું જે છે એ એળે ના જાય એના માટે તમે ને આપણે સૌ મહેનત જે કરીએ છીએ. સરકારને અડતાલીસ કલાકથી વધારે સમય લાગ્યો એફઆઈઆરનો. ભલે ઘટના આજે એમનો જીવ અને એમનો જે છે એ સ્વર્ગસ્થ આજે સવારે વહેલી સવારે ને સવારે થયા, પરંતુ બનાવ જે બન્યો એને તો બે દિવસથી વધારે સમય થઈ ગયો. સરકાર અત્યાર સુધી કેમ એફઆઈઆર નહોતી લેતી, પોલીસ કેમ એફઆઈઆર નહોતી લેતી, એના સવાલો પૂછ્યા. પરિવારના લોકો આપ સૌ એના માટે લડવાનું કર્યું. આજે તમે જે તાકાતનું લોકશક્તિનો જે પરિચય બતાવ્યો, જો તમે બધા ના આવ્યા હોત તો ખાલી અમે પાંચ સાત જણાથી આ FIR થવાની નહોતી. જનતાની શક્તિ એ જ સાચી શક્તિ. આજે સોનલબેન, હિંમતભાઈ, નીરવભાઈ કે હિતેન્દ્રભાઈ કે કમલેશભાઈ કે અહીંયા પ્રકાશભાઈ, આ બધા લોકો, હું એક એકના નામમાં જેટલા પણ લોકો આજે બધા, તમારી તાકાત છે એ જ અહીંયાથી તાકાત. પોલીસ તંત્રને પણ ખબર પડી કે આ FIR જો નહીં લે તો આ હજારોમાં સંખ્યા છે એ લાખમાં આવતા વાર લાગશે નહીં. અને એટલા માટે આજે એમણે FIR લેવી પડી. હું આ પ્રસંગ એવો નથી કે જેમાં તાળી આપણે વગાડી શકીએ, આ પ્રસંગ એવો નથી કે એમાં આપણે ચિચિયારીઓ કરી શકીએ, કારણ કે પરિવારે ગુમાવ્યું છે, એના દુઃખ અને દર્દને સમજીએ છીએ. પણ હાથ ઊંચો કરીને પ્રતિજ્ઞા હું કહું ત્યારે કરવાનું છે. આજે હમણાં FIR લેવાઈ જશે અને બધી એની પદ્ધતિ બધી પતી છે. ભાઈ ત્યાં આપણા નાના ભાઈ, શું નામ છે એમનું? લક્ષ્મણભાઈ દિયર જે છે એમના બેનના એ પહોંચી ગયા છે ત્યાં લખાઈને બધા નામો જે નક્કી કરેલા, જે પાકી ઓળખવાળા નામો હતા એ નામ એફઆઈઆરમાં બે નામ જેને પાકી બધી રીતની ઓળખાણ તો લેવાના છે, અન્ય કે જેની ઓળખ અને નામને મેચ કરવા માટે બીજા છ નામનો, બીજા પાંચ નામનો આપણે ઉમેરો કરવાનું પણ એમાં લખાયું છે. કાયદેસર જે FIR થવી જોઈએ એના સરકારના અધિકારી એમસીના પણ આવ્યા, એમણે પણ સ્વીકાર્યું કે આ રીતે ડિમોલિશન કરવા જવાય નહીં, એટલે એમને પણ બોલાવીને અધિકારી, પોલીસ અધિકારી, શરૂઆતમાં એવું લાગતું હતું કે આ લોકો જાણે FIR લેવા નથી માંગતા, ખૂબ દબાણ હશે ઉપરથી, જાહેરમાં હું કહું છું, કારણ કે કોર્પોરેટર, એમએલએ, આમ તો કોર્પોરેટરને એમએલએ ના કહેવાય, ખંડણીખોરો જ કહેવાય. આ ખંડણીખોરો ખંડણી લેવા માટે આવ્યા હતા, એમના પગ સુધી રેલો જવાનો છે એટલે FIR નહોતા લેતા, એ FIR લેવાઈ ગઈ. મારી તમને બધાને વિનંતી, એફઆઈઆર ની જ્યારે કોપી મળે ભાઈ, એ કોપી મળ્યા પછી વિધિ, કારણ કે આપણે રાત્રે લક્ષ્મીને ના લાવવાનું અને જે પ્રકારની હાલત છે એટલે કોલ્ડ સ્ટોરેજમાં આજે ત્યાં રહે, કાલે સવારમાં એ વિધિ જે કંઈ હોય એફઆઈઆર ની કોપી આજે હમણાં હાથમાં આવી જશે. કોઈ રમત નહીં થાય, પણ નાનકડી પણ રમત થાય તો કાલે બધા જ પાછા આ જ રીતે આ સપોર્ટને સમર્થનમાં આપણે લોકોએ આવશું. આપણે તાળી ના પાડતા ભાઈ, તાળી નહીં, તાળી નહીં, તાળી ના પાડતો, કોઈ તાળી નહીં. હું પૂછીશ, જ્યાં જ્યાં આ રીતનો અન્યાય થાય તો તમે લડવા આવશો ને? આવશો ને લડવા? આમાં કોઈ રાજકારણ નહીં, આ રાજને કારણે નહીં, જનતાના કારણે લડાઈ છે. અને જનતાની લડાઈ હોય, એક વસ્તુ તમારે બધાએ સમજવાનું છે, આજ મારા ત્યાં બુલડોઝર આવે અને તમે મોઢું ફેરવી જાઓ તો કાલ તમારે ત્યાં બુલડોઝર આવતા વાર નહીં લાગે.
આજે રમેશભાઈની સાથે આ બન્યું છે, કાલ મારા અને તમારા પરિવાર સાથે પણ આ બની શકે. એટલે સરકારને લાલ આંખ કરીને કહેવાની જરૂર છે કે તમારા બુલડોઝરને કાબુમાં રાખો, તમારા ખંડણીખોરોને કાબુમાં રાખો. કોઈકને પોતાનો જીવ આપવો પડે ત્યાં સુધીનો ખેલ અમારી સાથે તમે ના ખેલો. આ તમારી બધાની તાકાત હશે તો જ આ ખેલ અટકશે. આપણે નબળા પડશું, આપણે ઢીલા પડશું તો આ હપ્તાખોરો, ખંડણીખોરો, ભ્રષ્ટાચારીઓ એક પછી એકનો વારો લેશે. આવું ના થાય. જે રમેશભાઈએ ગુમાવ્યું છે, જેના પરિવારે ગુમાવ્યું છે, એ નર્મદાબેને એનો જીવ આપ્યો છે. આપણે ના ઈચ્છીએ કે આ રીતે ગુજરાતમાં, અમદાવાદમાં કોઈને પણ કોઈનો જીવ આપવો પડે. શરમ આવે છે એક ગુજરાતી તરીકે, એક ગુજરાતમાં રહેનારા તરીકે કે આપણા ત્યાં આ બધું બનાવ બની રહ્યો છે. આપણે બેનના આત્માને શાંતિ મળે એ પ્રકારની પ્રાર્થના કરીએ. કાલે એના અગ્નિ સંસ્કારની જે વિધિ હોય એમાં બધા જ લોકો એના દુઃખમાં સહભાગી થવા જોડાઈએ, એટલે સરકારને ખબર પડે કે આગળની કાર્યવાહીમાં કંઈ કાચું ના કાપે, ઢીલું ના મૂકે. અમે તમારી સાથે છીએ. તમારા દુઃખ અને દર્દમાં, આ લડાઈમાં કોઈ જાતના પેલા વગર જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આપણે બધા ન્યાયની લડાઈમાં સાથે છીએ ને. આભાર આપ સૌનો.
અમે આપની સાથે જ્યારે મળીને ગયા ત્યારે લક્ષ્મણભાઈ કહીને ગયા હતા ને કે કોઈ પણ સંજોગોમાં FIR નહીં થાય તો આપણે અહીંયા બેસી જઈશું, કોઈ પણ સંજોગોમાં આપણે અહીંથી હલીશું નહીં.
પણ તમે ધ્યાન રાખજો કે કઈ ખેલ ના ખેલાય.
અને આ સત્યનો અવાજ, તમારા બધાની તાકાત, સત્યનો અવાજ, આપ જે આપણી બેન એક્સપાયર થઈ ગઈ છે એનું રુદન, એનો ખખડાટ અને એ જે આપણા દર્દમાં દર્દ આપણને ખુદને હૃદય દ્રાવક દ્રશ્યો જે આપણે જોયા, અને ઈશ્વર પરમાત્માએ આપણી વાતને સાચી માની અને આખરે જોર જુલમની સિસ્ટમની સામે એ લોકોને ઝૂકવું પડ્યું.
બસ.
ફાઇનલી FIR નોંધવાની પ્રક્રિયા પ્રોસેસ થઈ જશે. ફરીથી લાલજીભાઈ કહ્યું, લાલજીભાઈએ કહ્યું એ વાત હું દોહરાવું છું કે જ્યાં સુધી એફઆઈઆરની કોપી હાથમાં ના આવી જાય ત્યાં સુધી આપણે વેઇટ કરવું પડશે.
પ્રોસેસ થઈ ગઈ છે, ખાલી કોપી મળીને રાહ જોઈએ. બિલકુલ.